નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે સમગ્ર દેશમાં કોરિડોરનો વિકાસ, કાશીમાં વિકાસ, અયોધ્યામાં વિકાસ, દ્વારકામાં કોરિડોર બનાવવામાં આવશે, ધાર્મિક સ્થળોની આસપાસ જગ્યા બનાવીને એનો વિકાસ કરવામાં આવે. આપણા અમદાવાદમાં સપ્તર્ષિ 7 ઋષિઓનો આશ્રમ, એની આગળ હવે અત્યારે કેવી હાલત થઈ છે કે સપ્તર્ષિને તમે સ્મશાન તરીકે જ ઓળખો છો. ક્યાં લઈ જવાના છે કે સપ્તર્ષિ? સપ્તર્ષિ શું છે નથી ખબર. પાછળ 7 ઋષિઓની પ્રતિમા ખંડિત આડી અવળી પડી છે, નથી ખબર. એ સપ્તર્ષિના આશ્રમના મંદિરોમાં અનધિકૃત દબાણો છે, નથી ખબર. સપ્તર્ષિના આશ્રમ પર સામા પાંચમે ઋષિ પંચમીએ આખા Gujarat ની બહેનો આવે અને સાબરમતીમાં સ્નાન કરે. એ ઘાટમાં જવાના પગથિયા રિવરફ્રન્ટના ઓઠે દબાઈ દેવાયા. અરે તમે દ્વારકામાં તોડીને ડેવલપમેન્ટ કરો, India માં કરો, અને મોદી સાહેબનું પોતાનું રાજ્ય Gujarat રાજ્ય અને અમદાવાદમાં સામા પાંચમે બહેનોને સાબરમતીમાં નાહવા જવા માટે પગથિયા ઘાટ તોડીને નવરો કરીને આગળ રોડ બનાવી દેવામાં આવ્યો. સપ્તર્ષિનો કોઈ ઘાટ નહીં. કેમ આવું? જગન્નાથ મંદિરની આજુબાજુ તમે ચાલુ કર્યું કામકાજ, ત્યાં પણ જળ ઝીલણનો વરઘોડો અંદર જાય નદીમાં, હાથી જતો હતો નદીની અંદર અને પાણી ભરી લાવતા હતા. ત્યાં જવાનો કોઈ રસ્તો જ નહીં, કારણ કે રિવરફ્રન્ટનો રોડ આવી ગયો. કેમ? ધાર્મિક સ્થાનોનું મહાત્મ જ નહીં એમ? આવો આસપાસના મંદિરોના મહંતને પૂછીને શરૂઆત કરીએ કે શું કહેવું છે તમારું, શું ઈચ્છો છો તમે?
આ છે સપ્તર્ષિ, જેના નામ ઉપરથી આરો પડ્યો છે એ સપ્તર્ષિનું મંદિર છે. આ મંદિરનું આ લોકોએ જે બનાવ્યું હતું એ એનો છે. અને એને મને લાગે જે આ એનું જે ટ્રસ્ટ હતું એને એ લોકોએ રિનોવેટ કર્યું હતું, એનો જ ઉલ્લેખ છે. કશું જ નહીં. આ જોઈ શકો તમે ઝાડા, હા તમે જોઈ શકો છો ઝાડા ઝાંખરા ઉપર ઝાડો ઉગી ગયા છે, કોઈ કશું કરતું જ નહીં. અત્યારે તો કોઈ નહીં, અત્યારે તો કોઈ આવે છે હવે, પણ જે જૂના જે લોકો છે એ લોકો નાહવા માટે આવે છે, બાકી નવી પેઢીને તો કોઈ ધ્યાન છે જ નહીં. છે એ જાળવણી કરે છે અને સેવા પૂજા કરે, કશું જ નહીં, કશું જ નહીં. આ જે જૂના લોકો છે એ લોકોને ખબર કે ભાઈ આ સપ્તર્ષિનો આરો છે, હા, એટલે દર્શન કરવા આવે છે, બાકી તો કોઈને કશી એવું છે જ નહીં. આજે આપણે લોકવાયકા જે મેં કીધું હતું સપ્તર્ષિ આરા પર જે ભોંયરું છે, એવી લોકવાયકા હતી કે આ ભોંયરામાંથી સાધુ સંતો આવતા હતા અને નદીએ જતા હતા, નદીએ સ્નાન કરીને એ આ રસ્તે જતા હતા, એવી લોકવાયકા છે. એ જગ્યા છે. ને ભોંયરું પહેલાં તો ખુલ્લું હતું એટલે કચરા પેટી જેવું પડી રહેતું હતું, પણ ડેવલપ જ્યારે આ સપ્તર્ષિનો આરો આ લોકોએ ડેવલપ કર્યો એ વખતે કોર્પોરેશને ડેવલપ કર્યું, એ વખતે આ ભાગે ડેવલપ કરી અને પછી એ લોકોએ કશું નહીં, કશું જ નહીં. આ જે બનાવીને મૂક્યું છે ને તાળું માર્યું છે, પછી કશું જ નહીં. આ સપ્તર્ષિ ડેવલપ થયો લગભગ ત્રણેક વર્ષ થઈ ગયા છે લગભગ, એટલે એક વર્ષથી એમને એમ પડી રહ્યું છે. આ જે આવા જે પિલર્સ છે ને, આવા સપ્તર્ષિના આવા પિલર્સ નીચે લગભગ 3 કે 4 પિલર અંદર નદીમાં ડૂબમાં ગયેલા છે, એટલી નદી ઊંડી હતી. તો આ રિવરફ્રન્ટ બનાવવા માટે એટલું ડેવલપ કરી અને પછી આટલું એ કર્યું.
આ સપ્તઋષિનું મંદિર છે. અહીંયા 7 શિવલિંગો આવેલા છે. 60 વર્ષથી તો મારા સસરા હતા, એ સેવા કરતા હતા અને એ એક્સપાયર થયા પછી મારા મિસ્ટર કરતા હતા, એ બી એક્સપાયર થઈ ગયા. હવે મારાથી થાય છે એટલું હું કરું છું. બહુ સેવીથી પણ અહીંયા લોકો આવે છે, સર્વે કરીને જાય છે, પણ ગયા પછી કોઈ પાછું આવતું નથી. સપ્તઋષિની આરાની સાથે સાથે આ મંદિરના નામે આરો બન્યો છે, આ મંદિરની નામે સ્મશાન બન્યો છે, આ મંદિરની નામે જ આ જગ્યા ઓળખાય છે કે સપ્તઋષિની ચાલી એમ કરીને આ ઓળખાય છે. હા, જૂના લોકો આવે છે, નવા લોકોને જાણ નથી, કારણ કે સપ્તઋષિનો આરો કરીને ખંભો ઊભો કર્યો છે, પણ મંદિર છે એવું કોઈ માર્કિંગ નહીં.
અને સપ્તર્ષિ પછી હવે એ સ્થળે જઈએ જે વિકાસ માગી રહ્યું છે, એ છે સોમનાથ ભૂદરનો આરો. સોમનાથ ભૂદરના આરાનું બહુ જ ઐતિહાસિક મહત્વ છે, કારણ કે જળ ઝીલણીનો જે વરઘોડો નીકળે, હાથી નદીમાં જઈને ભગવાન માટે જે જળ ભરી લાવે એ સોમનાથ ભૂદરના આરાથી લાવે. આ જગ્યાએ પણ મહંતનું કહેવું છે કે રિવરફ્રન્ટના ડેવલપમેન્ટમાં આ જગ્યાનો વિકાસ કે ડેવલપમેન્ટ એ સાવ અવગણવામાં આવ્યું છે. આવો એ જગ્યાની સ્થિતિ જોઈએ.
આ સોમનાથ ભૂધરનો આરો ઘાટ છે અત્યારે હાલમાં.
આ મંદિર શેના માટે પ્રચલિત છે? આ ઘાટ
આ આરો ઘાટ લોકોને સ્નાન કરવા, નહાવા ધોવા માટેનો, સ્નાન કરવા માટેનો ઘાટ છે. આ પહેલાંથી છે, વર્ષો વર્ષ. આ નીચે અહીંયા પગથિયા છે, બધા દટા અંદર દાટી દીધા છે અત્યારે.
અને જલ શેને માટે પ્રચલિત હતો? જલ.
જલ સ્નાન કરવા લોકો બધા આવતા જતા હતા અને સ્નાનમાં દૂર દૂરથી લોકો આ ઘાટ ઉપર આવતા હતા લોકો બધા.
બરોબર. અને આ ઘાટ સીધો અંદર ક્યાં જાય?
અહીંથી જાય છે, અહીંથી જગન્નાથ મંદિર જમાલપુર દરવાજા તરફ જાય છે આ રસ્તો, સીધો રસ્તો છે.
જલયાત્રા જગન્નાથજી મંદિર. બરોબર છે. પણ ઘાટ, હા, તો ઘાટની હાલમાં કેવી દુર્દશા છે?
અત્યારે તો દુર્દશા તો બધું પુરાણ કરી દીધું અને લોકો સ્નાન આવવા જવાનું બધું બંધ થઈ ગયું છે. હા, અત્યારે નહીં નહીં તો આ પબ્લિક 75ની સાલમાં ડેમ બંધાયો, એ પછી 75ની સાલમાં ડેમ, 1975માં ડેમ બંધાયા પછી પાણી સ્થિર થયું, લોકો ગંદકી થવા લાગી, લાખો માણસ પબ્લિકો અહીંયા સ્નાન કરવા આવતી હતી પહેલાં.
કેટલા વર્ષોથી બંધ થઈ ગયું?
હવે પબ્લિક આવતી નથી અહીંયા, અને ગંદકી થવાથી તે થોડું 50% પબ્લિક ના રોકાઈ ગઈ હતી, આવતી જ જતી નથી. એ પછી સરકારે એવો આ રિવરફ્રન્ટ બનાવી નાખ્યું અને કાયદેસર એ થઈ ગયું, તો પાણીમાં નાહવા લોકોનું આવવાનું જવાનું જ બંધ થઈ ગયું.
અને
ઘણી પબ્લિકો આવતી હતી.
એ કયો દિવસ છે?
જલયાત્રાના દિવસે બી અહીંયા આવતા હતા લોકો, આડા દિવસે બી આવતા હતા.
બરોબર
શ્રાવણ મહિનો, અધિક મહિનો એવું રહેતું હતું. ગણેશ વિસર્જન, માતાજીનું વિસર્જન બધું નદીમાં અહીંયા થતું. ના ના, નાહવા જ નથી.
ખરું. લોકો પ્રયાગરાજ જાય છે, પણ ઘર આંગણે આપણે સાબરમતીની કેવી દુર્દશા છે?
હા હા, ના ના, દાદા સર, દુર્દશા અત્યારે એવી છે કે લોકોને સ્નાન કરવા જ નથી દેતા. સરકાર પોતે જ સ્નાન કરવાનું બંધ કરી દીધું. બારે બાર ઘાટ જે છે અમદાવાદના, જેવી રીતે જવા અમદાવાદના બાર દરવાજા, એ સપ્તઋષિનો આરો બી જ્યાં સ્ત્રી લોકો છે ને, સ્ત્રી લોકોની જ ફક્ત 12 મહિનામાં ત્યાં એક વખત સ્નાન થવા, સવા પાંચમના દિવસે સ્નાન થતું હતું ત્યાં.
સપ્તઋષિનો આરો શેના માટે જાણીતો હતો? બરોબર
હવે સ્નાન હવે ત્યાં એ બી ઓછું થઈ ગયું બિલકુલ. સ્નાન આવવા જવાનું જ બંધ થઈ ગયું. જલયાત્રાનું બોર્ડ નથી. 12 મહિનામાં એક જ વખત આવે છે જલયાત્રા.
બરોબર.
જે જલયાત્રા જગન્નાથ મંદિરથી આવે છે 12 મહિના, એ મહત્ત્વ એ છે કે ત્યાં રથયાત્રા જે નીકળે ને એના 17 દિવસ પછી, એના પહેલાં અહીંયા જલ લેવા આવે છે ને એ જલ લઈને મંદિરે, જગન્નાથ મંદિરે જાય છે.
એનું કેટલું મહત્વ છે અને એ પ્રક્રિયા શું છે? નદીનું જ પાણી, બરોબર છે.
હા, નદીનું જ પાણી લે છે ને અત્યારે બી હાલમાં લે છે એ લોકો, પણ સરકારી ખાતાનું આવે છે એવી રીતે પ્રમાણે લે છે. એ આ જે ઘાટ છે એ 12 આરા છે.
અને જવા આવવાનો રસ્તો
જે રીતે અમદાવાદના 12 દરવાજા ગણાય છે એવી રીતે 12 આરા છે. આરા એટલે આપણે અહીંયા આરો કે આમ હિન્દીમાં ઘાટ કહેવાય, પણ એ બધા અત્યારે બરાબર ધ્યાન આલતી નથી સરકાર કે કોઈ બી વિકાસ થયો નથી.
વિકાસ પણ રિવરફ્રન્ટનો તો વિકાસ થયો.
હા હા, રિવરફ્રન્ટનો થયો છે એ ખરી વાત છે આપની, બાકી બીજું કંઈ દેખરેખ નથી.
અને ધાર્મિક સ્થળો કેવી હાલતમાં
બહુ ઉજ્જડ એમાં છે, બરાબર નથી અત્યારે હાલમાં.
છે? સંતિઓને સ્થાનિકો
એમને એમ કહેવા માંગીશ કે જરા ધ્યાન આપે મંદિરોમાં, દેવસ્થાનોમાં, જ્યાં પણ ઘાટ ઉપર હોય ઘાટને વ્યવસ્થિત કરે.
કેવી ઐતિહાસિક જગ્યાઓ છે?
એ હા, ઐતિહાસિક જૂની જૂની જગ્યાઓ છે, ઘણા વર્ષોથી છે, ઘણા સદીઓથી છે, તો એના પર બી સરકાર જરા ધ્યાન આપે. મારું.
જલયાત્રા શરૂ થાય છે સાબરમતી નદીથી. સાબરમતી નદી રાજસ્થાનથી અરવલ્લી ગિરિમાળામાંથી નીકળી અને અમદાવાદ શહેર થઈને વહે છે અને આ સાબરમતી નદીના કિનારે અમદાવાદ શહેરનો ખૂબ જ સારો વિકાસ થયો છે અને એ સાથે સાબરમતી નદી કિનારે વસેલા ઘણા બધા શહેરોનો વિકાસ થયેલો છે. તેમજ સરકારે સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટનો ખૂબ સારો વિકાસ કર્યો છે. પરંતુ સાબરમતી નદીના કિનારે એટલે 12 ઘાટ, જેને 12 આરા કહે છે, જેમાં સપ્તઋષિનું ધામ આવેલું છે, ત્યાં હાલ
આરોના નદી કેટલી દૂર જતી રહી?
પબ્લિકે કચરો ભેગો કરી દીધો છે, ભંગાર મૂકી દીધો છે. તેમજ નદી કિનારે આવેલા ખૂબ જ પ્રાચીન મંદિરો, 1200 વર્ષ જૂના, 1200 12મી સદીના મંદિરો આવેલા છે, પરંતુ ત્યાં ખૂબ જ સારી
શું યોગ્ય જાળવણી છે?
ત્યાં આગળ પબ્લિક ખૂબ જ સારી રીતે દર્શનાર્થીઓ જાય છે અને ખૂબ જ આસ્થા ધરાવે છે, પરંતુ શું એનો વિકાસ યોગ્ય થયેલો છે તે યોગ્ય જણાતું નથી. તેવા સંજોગો તેમજ સાબરમતી નદીમાં ખૂબ જ ગંદુ પાણી, આજુબાજુના રહેવાસીઓ પાણી રેડે છે અને ગંદકી કરે છે. અને જે બાર ઘાટ આવેલે છે ત્યાં પ્રાચીન માન્યતા છે, ઋષિ પંચમી તેમજ અન્ય નાના મોટા તહેવારોએ જાહેર જનતા ત્યાં સ્નાન કરવા જતી હતી અને પોતાની જાતને ખૂબ ધન્યતા અનુભવતી હતી. આસ્થાઓ ધરાવે છે, જુદી જુદી નદીઓને પોતાની માતા ગણે છે, પરંતુ અમદાવાદમાં
જેમ કે હાલમાં પ્રયાગરાજ કુંભ સ્થાન,
આવેલી, Gujarat માં આવેલી ખૂબ જ પ્રખ્યાત એવી સાબરમતી નદીમાં યોગ્ય રીતે સ્નાન કરવા માટે કે કોઈ એવું આયોજન નથી. તેમજ વચ્ચે સરકારશ્રી તરફથી સાબરમતી નદીની આરતી ઉતારવાનું નક્કી કરવાનું આવેલું, પરંતુ કોઈ આરતી રેગ્યુલર થતી હોય એવું જણાતું નથી. Gujarat ની પ્રજાને સ્નાન કરવા માટે છેક પ્રયાગ સુધી જવું પડે છે.
સોમનાથ ભૂદરના આરાથી તમે આગળ વધો, સાબરમતી રિવરફ્રન્ટના વિકાસની જોડે જોડે કોને અવગણવામાં આવ્યા છે? તો એલિસ બ્રિજના છેડા પર 700 વર્ષ જૂનું મંદિરો છે, 3-4 મંદિરો છે. એ લોકો કહે છે કે અમને અમારી જગ્યા તો લઈ લેવાની કોશિશ કરાઈ, વાહન પાર્કિંગ ક્યાં કરવું, દર્શનાર્થીઓની કોઈ સુવિધા નહીં. આવો એલિસ બ્રિજના છેડા પરના એ મંદિરોના મહંતોની વાત સાંભળો.
રિવરફ્રન્ટમાં અઢળક અઢળક ધાર્મિક સ્થાનો આવેલા છે, બહુ જ પૌરાણિક સ્થાનો આવેલા છે. જ્યારે રિવરફ્રન્ટ બન્યું ત્યારે અમને બધાને અપેક્ષા હતી કે બધા મંદિરો, પૌરાણિક મંદિરોનો વિકાસ થાય અને પ્રયાગરાજમાં જે પ્રમાણે મહાકુંભ થાય છે એ રીતનો બી અહીંયા આગળ એક નાનો અમથો મેળો થાય, પણ અહીંયા આગળ બધા મંદિરો અત્યારના ખંડેર હાલતમાં જ પડેલા છે.
તો તંત્ર કે કોઈ મંત્રી સંત્રીઓ ધ્યાન આપે છે ખરા?
હા,
હેરિટેજ વગેરે
કોઈ તંત્ર ધ્યાન આપી રહ્યું નથી. આ અમારી અપેક્ષા છે કે આ મંદિરો જે પૌરાણિક મંદિરો છે, 200 વર્ષ, 200 વર્ષ જૂના જેટલા બી મંદિરો, એના પર સરકાર ધ્યાન આપે અને એને વિકસાવે. સાબરમતી નદી બી બહુ જ પ્રચલિત છે અને આ સાબરમતીના કાંઠે અનેક મંદિરો આવેલા છે.
પ્રચલિત
આપણે જેમ કે ત્રયંબકેશ્વર મહાદેવ જ જોઈ લો, 200 વર્ષ જૂનું મંદિર છે, તો બી અત્યારના ખંડેર હાલતમાં પડ્યું છે.
આની પહેલા કેવું, અત્યારે તો તમે જાળવણી કરી, પણ પહેલા કેવી હાલત, શું શું હતું આજુબાજુ?
પહેલાં તો અહીંયા આગળ આજુબાજુ ઝૂંપડપટ્ટી હતી અને તેના કારણે અહીંયા આગળ પ્રશાસને જરાય ધ્યાન આપ્યું નથી.
બરોબર.
હવે અમારી અપેક્ષા છે કે પ્રશાસન થોડું આ મંદિરો ઉપર ધ્યાન આપે અને આને વિકસાવે અને આગળ જતાં મંદિરોનું નામ બી થોડું મોટું થાય અને અહીંયા આગળ મેળા જેવુંનો
શું શું થતું હોય ધાર્મિકમાં પ્રોગ્રામો, શું શું થાય છે અહીંયા મહાદેવમાં, શિવરાત્રી કે અને અન્ય તહેવારો?
અહીંયા ઘણા બધા તહેવાર થાય છે, જેમ કે શિવરાત્રિ, ભૈરવ જયંતિ આવે તો ભૈરવજીનું બી થાય છે બાજુમાં. અનેક અનેક.
આશરે કેટલા લોકો ત્યાં અહીંયા દર્શન કરવા આવતા હશે?
આશરે આપણે દિવસમાં 100-200 લોકો જેટલું તો આવતા જ હશે મિનિમમ અહીંયા દર્શન કરવા.
અને વાર તહેવાર કેટલી મોટી જનમેદની?
હા, વાર તહેવાર તો અઢળક જણા આવે છે, ગણી ના શકાય એટલા લોકો આવે છે. આ મંદિરથી હું 7 વર્ષથી સંકળાયેલો છું અને મારા દાદા પરદાદાઓનું જ આ મંદિર છે.
અને એમના દાદા પરદાદા? બરોબર.
એ લોકો આમ જોવા જઈએ તો અમે લોકો આ મંદિર જ્યારથી બન્યું ત્યારથી જ આ મંદિર જોડે અમે સંકળાયેલા છે અને અમારી અપેક્ષા છે કે આ મંદિરને ઓર વિકસાવવામાં આવે. તંત્ર બહુ ધ્યાન આપતું નથી, પણ અમારી અપેક્ષા છે કે તંત્ર થોડું ધ્યાન આપે અને મંદિરનું નામ થોડું મોટું થાય ત્રયંબકેશ્વર મહાદેવનું.
આ રિવરફ્રન્ટ પાસે આવેલું પ્રાચીન અન્નપૂર્ણા મંદિર કહેવાય.
એનું હિસ્ટ્રી કેટલો જૂનો છે?
આ મંદિર ઓછામાં ઓછું 600થી 700 વર્ષ જૂનું હશે અને અમારી પૂજા કરતી આ અમારી 13મી પેઢી છે. એટલે
તો કઈ રીતે ઇતિહાસ સાથે સંકળાયેલું છે, સાબરમતી નદી સાથે સંકળાયેલું છે?
ઇતિહાસ સાથે એવું સંકળાયેલું છે કે આ બધા મંદિરો જ્યારે અમદાવાદની સ્થાપના થઈને એના પહેલાંના છે. અહીંયા આ નદીના કિનારા ઉપર સંત માણેકનાથ બાવાની અહીંયા ઉપર જગ્યા આવેલી છે, જ્યાં અત્યારે બુરુજ, એ બુરુજ પાસે એ લોકો ચોકઠું લગાવીને બેસતા હતા. એટલે એ સમયથી આ બધા મંદિરોની સ્થાપનાઓ થયેલી છે. આશરે પહેલાં જો સર્વે જોવા જાઓ તો આશરે 100ની આસપાસ મંદિરો હશે, પરંતુ આઝાદી પછી કેટલાય મંદિરો નિરસેત થઈ ગયા, જે દબાણોમાં ને એમાં દબાઈ ગયા.
બરોબર બરોબર બરોબર.
કેટલાક એની વ્યવસ્થા ન થવા માટે, મેનેજમેન્ટ ન હોવા માટે, કોઈ કરતા હરતા ન હોવા માટે નિસ્ત નાબૂદ થઈ ગયા. જો ધાર્મિક દ્રષ્ટિએ વિચારીએ તો રવિવારે જે ગુજરી બજાર ભરાય છે, એ ગુજરી બજાર આમ નિયમો અનુસાર તો એને અંદર ખસેડવામાં આવેલું છે, પણ ખરેખર એ ખસેડવામાં આવ્યું નથી, પણ એને વધારાની જગા ફાળવવામાં આવી છે.
પણ તો શ્રદ્ધાળુ કેવી રીતે હેરાન પરેશાન?
તો શ્રદ્ધાળુઓ તો હવે અસંખ્ય રીતે પ્રશ્નો ઊભા થાય છે એના માટે.
અને બુરુજની નીચે બે મંદિર આવે છે, કયા કયા છે? માણેક
બુરુજની નીચે આવેલું એક પાતાળેશ્વર મંદિર છે અને એની સામેની સાઈડ એક બીજું પંચનાથ મહાદેવ મંદિરનું આવેલું છે.
એ ઇતિહાસ શું કહે છે એ બાબત?
એ મંદિરો બધા પ્રાચીન છે, પણ પ્રાચીન હોવાની એ 400-500 વર્ષ આ બધા અમદાવાદના ઇતિહાસ સાથે સંકળાયેલા મંદિરો છે.
આશરે કેટલા વર્ષ જૂના છે?
સંકળાયેલા મંદિરો છે, ડેવલપ બી થવા જોઈએ, પણ વ્યવસ્થા ઝીરો છે. એટલે આ વિકાસના નામે કશું છે નહીં અહીંયા.
તો શહેર
આ જ્યારે અમદાવાદ શહેરની સ્થાપના થઈ એના પહેલાં અમદાવાદની અંદર બરોડા સ્ટેટ ચાલતું હતું. બરોડા સ્ટેટના રાજવી હતા એ વખતે ગાળામાં અન્નપૂર્ણા મંદિરને માતાજીને લઈને એક ગામથી બીજે ગામ ચાલતા હતા. એટલે અહીંના જે જાગીરદાર હતા એ સમયે એમણે એવું કીધું કે આ અમારી કુળદેવી છે મરાઠાઓની, અને આ ગામે ગામ ફરે ને એ સારું ના કહેવાય, આને અહીંયા સ્થાપિત કરો. એટલે પેશવાઓએ આ મંદિરની સ્થાપના કરાવી હતી અને આ મંદિરને 3 ગામની જાગીર આપી હતી કે આ મંદિરનું મેનેજમેન્ટ થાય. આવું વર્ષો સુધી ચાલ્યા કર્યું. પછી અમદાવાદ શહેર આઝાદ થઈ ગયું ભારત સાથે, અને આઝાદી પછી ધીરે ધીરે જે આ રિવરફ્રન્ટ આવ્યો, રિવરફ્રન્ટનો પ્લાનિંગ આવ્યું, ધીરે ધીરે રિવરફ્રન્ટનો વિકાસ થવાની વાતો આવી. જેમ વિકાસ થવાની વાતો આવી તેમ મંદિરોની જગ્યા બધી સાંકડી થતી ગઈ, એટલે એને એક્વાયરમેન્ટ લાગ્યું. જેવી રીતના આ મંદિર છે તો આ મંદિરને 1920ની અંદર ગાર્ડન બનાવવો છે એમ કરીને એક એક્વાયરમેન્ટ આવ્યું, મંદિર સાંકડું થઈ ગયું. સાંકડું એટલે કરી નાખવામાં આવ્યું કે ભવિષ્યની અંદર આનો કોઈ શેષ ના રહે, વિકાસ સાથે ક્યાંય આની ઉમેદવારી ના રહે. એમ કરતાં કરતાં રિવરફ્રન્ટ પર આવેલા કેટલાય મંદિરો અને એની સંપત્તિઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે તે સમયે ખોટા ખોટા વાયદા વચનો કરીને એક્વાયર કરી લીધી. જેવી રીતના કે રિવરફ્રન્ટ પર મંદિર આવેલું છે ત્રંબકેશ્વર મહાદેવ, એની જાહો જલાલી હતી, અહીંયા હાથી ઘોડા બંધાતા. આજે એ મંદિરની જગ્યા અને સ્થાન જુઓ તો ફક્ત 128 વાર જગ્યા વધેલી છે.
ત્યાં કેટલા બી પેઢી કેર કરી રહી છે?
ત્યાં એ ઓછામાં ઓછી 5મી 6ઠ્ઠી પેઢી ચાલે છે.
બરોબર. અને કેવી હાલતમાં હતું ને?
અને એ મંદિર ઇતિહાસ સાથે સંકળાયેલું છે. તુલસી વન નામના એક મહારાજ હતા, સંત, એમની અહીંયા જીવ સમાધિ આવેલી છે. હવે તુલસી વન મહારાજને આપણે આમ જોવા જઈએ તો કોઈને જલ્દી ખ્યાલ ના આવે કે કોણ મહારાજ હતા, પણ નડિયાદ ખાતે આવેલા પરમ પૂજ્ય જે મોટા છે એમના મૂળ ગુરુ, એમને તત્વજ્ઞાન, આધ્યાત્મિકનું તત્વજ્ઞાન આપવાવાળા મહારાજ આ. એના માટે તમારે પરમ પૂજ્ય મોટાની આત્મકથાનું પુસ્તક વાંચો તો એમાં આ બધો ઉલ્લેખ છે. આ પટ્ટાની અંદર અન્નપૂર્ણા મંદિરની સાથે સાથે બાજુની અંદર પંચનાથ મહાદેવ છે, જેની અંદર વિષ્ણુ ભગવાનની મૂર્તિઓ આવેલી છે, ભોંયરામાં છે. આ એની બાજુમાં મહાલક્ષ્મી મંદિર છે, સામે રામજી મંદિર છે. આ બધા પછી ઢાળમાં જાઓ તો પાતાળેશ્વર મંદિર છે. આ બધા મંદિરો અમદાવાદના ઇતિહાસની ધરોધર કહીએ તો ચાલે. સામા પાંચમમાં સપ્તઋષિના નદીના આરાનો નહાવાનું મહત્ત્વ ખૂબ જ હતું, પણ જે સરકારી કર્મચારીને દેખરેખ કરવાનું જેની જવાબદારી છે એમણે આની પ્રત્યે કશું જ પ્રકારનું ધ્યાન આપેલું નથી.
એ જે બધું ઘટી ગયું ડે બાય ડે.
કારણ કે પરિણામે અત્યારે એની હાલત કેવી છે કે અંતિમ શ્વાસ લેતું હોય એવું લાગે છે.
પરિણામે અત્યારે કેવી હાલત?
અને સોમનાથ ભૂદરના આરા પછી તમે નદીમાં આગળ વધો, કયા કયા જગ્યાએ કોરિડોર વિકાસ કરવો જોઈએ ધાર્મિક સ્થળોનો. રિવરફ્રન્ટના રોડના બહાને ધાર્મિક સ્થળો દબાઈ દેવામાં આવ્યા છે. તો એલિસ બ્રિજના છેડા પર આવેલા મંદિરોને અમે સ્થિતિ તમને દર્શાવી. એના પછી આવે છે ભીમનાથનો આરો. પણ ભીમનાથના આરા પર મહંત શ્રી મહાકુંભમાં ગયા એટલે વાત ના થઈ શકી, પણ ભીમનાથના આરાનું પણ એક મહત્ત્વ હતું. કેમ્પના હનુમાન દર્શન કરો પછી ભીમનાથના આરા પર નાહવા માટે લોકો જતા હતા. એ જગ્યાએ પણ સ્થિતિ કંઈક આવી જ છે, ગંદુ પાણી આવે છે. અને એનાથી આગળ જાઓ તો રણમુક્તેશ્વર, કોટેશ્વર અને છઠ ઘાટ, આ ત્રણ જગ્યાએ નાહવા માટેનું મહાત્મ હતું અને જગ્યાઓનું ધાર્મિક મહત્વ પણ હતું. હવે ત્યાં કેવી દશા છે કે ગટરનું પાણી છોડવામાં આવે છે. કેવી રીતે આ સાબરમતીમાં લોકો સ્નાન કેવી રીતે કરે? છઠ ઘાટ તો એટલો મહત્વનો છે, છઠના દિવસે આખા ભારતની નદીઓ પર લોકો છઠ પૂજા માટે પહોંચે, ત્યારે આપણા છઠ પૂજાના સ્થળ પર આજુબાજુના લોકો ગટરનું પાણી ત્યાં છોડી દે છે અને પછી એ કારણે સાબરમતી એટલી મેલી બને છે. તો આવો રણમુક્તેશ્વર, કોટેશ્વર અને છઠ ઘાટના લોકો શું ફરિયાદ કરે છે અને ત્યાં વિકાસ કેમ જરૂરી છે?
ગાયકવાડી સ્ટેટ વખતનું આ મંદિર છે, જેનો જીર્ણોદ્ધાર 2012માં થવામાં આવેલો. ભવરલાલ ગણેશ શર્માજીએ આખું આ જીર્ણોદ્ધાર કરેલો. ખૂબ સરસ પોતાના મનથી આ મંદિર ડેવલપમેન્ટ કરેલું છે.
પહેલાં શી હાલતમાં હતું સાબરમતીની કિનારે?
પહેલાં અમારું જ સાબરમતીને કિનારે મંદિર હતું, નદી પટના કિનારે, જે તે વખતે બાદીયા સ્ટેટ વખતનું મંદિર હતું, પણ એને જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો 2012ની અંદર, તો રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું.
બરોબર છે. અચ્છા, તો
મિની સોમનાથ ટાઈપનું આ અમારું મંદિર છે.
બરોબર છે. અહીંયા થતા વાર તહેવાર પ્રસંગો
અહીંયા શ્રાવણ મહિનાના તહેવારો પુષ્કળ પર શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે. તેમાં દરેક સોમવાર, રવિવાર તેમજ અહીંયા શિવરાત્રિનો મહા ઉત્સવ થાય છે. પુષ્કળ પ્રજા અહીંયા દર્શન કરવા આવે છે.
બરોબર તરીકે આપનું શું માનવું?
સપ્તઋષિ આશ્રમમાં જે સફાઈ જોઈએ, જે ચોખ્ખાઈ જોઈએ, ડેવલપમેન્ટ એ હાલ દેખાતું નથી. એ જ પ્રકારે રણમુક્તેશ્વર મહાદેવ, ભદ્રેશ્વર મહાદેવ તેમજ મોટેરાનો મહાદેવ જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ થતું નથી. અને Gujarat સરકાર દ્વારા રિવરફ્રન્ટનો 5.5 કિલોનો પ્રોજેક્ટ એકદમ ક્રીમ ફાસ્ટ કામ ચાલી રહ્યું છે. અહીંયા અમારે બસોની વ્યવસ્થા Gujarat સરકાર કે ભાઈ કોર્પોરેશન દ્વારા બસોની દર રવિવારે કે સોમવારે સ્પેસિફિક બસોની વ્યવસ્થા થાય તો પ્રજાને વધુ લાભ મળે દર્શન કરવાનો.
મજાનો વિકાસ અને
ખરેખર સાબરમતી નદીની અંદર બહુ પવિત્ર નદી છે, જેની અંદર ગંદુ પાણી ગટરનું છોડાય નહીં. પણ હાલની અંદર પ્રત્યક્ષ મોટેરાથી તેમજ સાબરમતીથી ખુલ્લેઆમ બેફામ પાણી ગટરનું નદીમાં પ્રવેશ જઈ રહ્યું છે.
કેટલા વર્ષો જૂની સમસ્યા છે આ?
આ લગભગ 15 વર્ષ જૂની સમસ્યા છે, ચાલુ છે.
તો વારંવાર
નામદાર Gujarat હાઈકોર્ટ ઘણી વખત સૂચનાઓ આપે છે કે ભાઈ તમે આ એનો કંઈક નિકાલ કરો, નિકાલ કરો. સૂચના પણ ઘણી વખત આપે છે, પણ એનો અમલવારી જે થઈ જોઈએ એ હાલ દેખાતી નથી. સ્થાનિક અત્યારે હાલ જેવું જોઈએ, અમે રજૂઆત કરીએ છીએ, સરકારશ્રીમાં રજૂઆત કરીએ છીએ કે ભાઈ આ ગટરનું પાણી નદીમાં મિક્સ થઈ રહ્યું છે, જેના કારણે એક જે જીપીએસસી વાળા કોર્પોરેશને કે જેથી લાગતી ઓથોરિટીને નોટિસ મોકલે છે. હવે એ Gujarat સરકાર એવું કહે છે કે ભાઈ એસટીપી પ્લાન્ટ બનાવવાનું કામ કરવાના છીએ એમ એવું છાપામાં પ્રેસ આવે છે.
કેટલા સમયથી આ વાત સંભળાવી રહ્યા છે? કેટલો સમય લાગશે હજી?
છેલ્લા આ તો લગભગ 12 વર્ષથી કહે છે કે અમે બી ચાંદખેડા મોટે એસટીપી બનાવીશું.
સારું હતું તો પાણી બી સારું, ચોખ્ખું શુદ્ધ હતું અને કિનારો પણ સારો હતો.
હાજી, બરોબર.
અને અત્યારે
અત્યારે સપ્તઋષિનો આરો કે આ આરો નાહવા લાયક છે ખરો?
નાહવા લાયક નથી. અમારે ભાઈ ઓફ થઈ ગયા છે એટલે અમે ફૂલ, હા, મરણોત્તર વિધિ કરવા માટે આવ્યા છે.
બરોબર, મરણોત્તર વિધિ પોતા સાબરમતીમાં.
લેતા હતા, અત્યારે નહીં કોઈ, અત્યારે નથી સારો.
તો વિકાસ કેવો છે? વિકાસ કેવો લાગે છે? કેમ રિવરફ્રન્ટનો વિકાસ ના થયો?
નહીં, આ શુદ્ધ હોવું જોઈએ ને નાવાનો કિનારો પણ હોવો જોઈએ.
પણ સર, લાયક છે જ નહીં અને ક્યાંય બેહાય એવું નથી, બેહવા જેવું લાયક નથી, ક્યાંય ઊભા રહેવા દેતા નથી.
બરોબર.
શું જ જરૂરી છે સાબરમતી?
સાબરમતીનું પાણી
તમારે જોઈ લો, અત્યારે એનો રિવર ફંડની નીચે તમે નાખી જુઓ, એમાં કેમિકલ પાણી કેટલું છે, શું છે, કેટલો વિકાસ છે, કંઈ દેખાય જ નહીં.
બરોબર. માત્ર રિવરફ્રન્ટનો જ વિકાસ થયો છે?
બસ આ વિકાસ, બસ.
તો એક શ્રદ્ધાળુ તરીકે શું કહેશો તંત્રને કે કેટલી શુદ્ધતા હોવી જરૂરી છે, પવિત્રતા
કોઈ શ્રદ્ધા ભક્તિ લાયક કોઈ વસ્તુ રહી નહીં.
ના, નાહવા લાયક પાણી નથી અને ચારે બાજુ ગંદકી થઈ ગઈ છે અને ફૂલ ઈલ ચારે બાજુ ઈલ થઈ ગઈ છે, જેથી માણસ અને ગંદુ પાણી ચારે બાજુ આવે છે.
છે પાણી અને દૂષિત પાણી ક્યાંથી છોડવામાં કેવું? બરોબર છે. અને રિવરફ્રન્ટ પર જેટલા પણ નાના મોટા મંદિરો છે કેવી હાલતમાં?
બરાબર,
આપણે સપ્તઋષિના આરાની વાત કરીએ.
બધા આ રીતના જ છે.
બરોબર છે.
બરાબર, આ રીતના જ બધા ગંદા પાણી છોડે છે અને ગંદા પાણીમાં જ છે. અમે એમ કહીએ છીએ કે સારી માણસ અહીં આવે, અમદાવાદના માણસો શું બહારના યાત્રી પણ આવે તો સાબરમતીની નદી જુઓ તો કે ભાઈ શુદ્ધ પાણી છે, જેથી તારા અમદાવાદનો શુદ્ધ અને વિકાસ, અહીં અમદાવાદમાં વિકાસ પણ થયો છે.
તો શુદ્ધતા કેટલી જરૂરી છે? શુદ્ધ પાણી છે ખરું? શ્રી માત્ર રિવરફ્રન્ટનો પાણી ખરું શુદ્ધ થાય છે?
હા, ના, નથી થતું.
આપણે આ રણમુક્તેશ્વર વિસ્તાર છે, હા, અને બાજુમાં લીલામણી છે અને સાબરમતી નદી છે.
હાજી હાજી.
વિકાસ તો સારું લાગે છે, પણ પાણી થોડું શુદ્ધ હોય તો બહુ સારું. જો લોકો જે જ્યાં પ્રયાગ યોગ જાય છે ત્યાં નાહવા માટે શુદ્ધ માટે, એ તો 144 વર્ષ પછી આવ્યું છે, પણ અહીં તો કાયમ માટે સાબરમતી નદી છે.
જેમ અત્યારે લોકો, હાજી,
અહીંયા જે શુદ્ધ પાણી હોય તો નાહવા માટે બહુ મજા આવે. મંદિર તો બહુ સારું છે, રણમુક્તેશ્વર બહુ પ્રાણ પ્રતિષ્ઠા જૂને મેં જૂનું મંદિર છે.
સામે કોટેશ્વર.
અને કોટેશ્વર અને આજુબાજુ વિસ્તાર બી બહુ સારું છે. થોડું પાણીનું શુદ્ધ કરે તો બહુ સારામાં સારું.
બરોબર છે,
આપણી એટલી પ્રાર્થના છે, મંત્રીને બધાને ધ્યાન આપવું જોઈએ, થોડું પાણી શુદ્ધ રાખે તો એમનું નામ થાય અને વિકાસ સારું થાય.
બરોબર
પાંડવો અહીં આવ્યા હતા એટલું રણમુક્ત, એનું રણમુક્ત કરવા માટે.
બરોબર બરોબર છે.
અને અહીં ખરેખર કોઈ સાચવણી નથી. આ મંદિર ટ્રસ્ટ બહુ સાચવે છે, હા, સ્વખર્ચે સાચવે છે, પણ ગવર્મેન્ટની કોઈ સારું સાચવવાનું નથી.
સ્વખર્ચે, સ્વખર્ચે, બરોબર
અહીં ગટરનું ગંદુ પાણી નીકળે છે, આપણી સાબરમતી નદીમાં જાય છે.
બરોબર. કેટલું દૂષિત
બહુ દૂષિત એટલે બહુ દૂષિત.
ક્યાંથી છોડવામાં આવે છે? શું તંત્રને ખબર નહીં હોય?
એ બધી બધી સોસાયટીઓ જે બની છે એનું બધું ડ્રેનેજનું પાણી અહીં જ આવે છે. બહુ સાચવવાની જરૂર છે, બહુ સાચવવાની જરૂર છે.
કેટલા પ્રાચીન અર્વાચીન મંદિરો એ રોડ પર પણ આવેલા છે?
બહુ બહુ છે, બહુ છે અને ખરેખર એમને બહુ જાળવવાની જરૂરત છે.
પ્રાચીન રણમુક્તેશ્વર મહાદેવ લગભગ 5000 સાલ કરતાંય વધારે જૂનું. જેમ કે કોઈ સમય પર ઇન્દ્ર રાજા જોડે વસ્ત્રાસુર રાક્ષસનો યુદ્ધ થયું હતું, એ સમયે ઇન્દ્ર રાજા હારી ગયા હતા. પછી બીજા દેવોના કહેવાથી ભગવાન શંકરનું તપ કર્યું એમણે અને કહ્યું કે ભાઈ, દુધેશ્વર દધીચી મુનિના હાડકાથી વજ્ર બનાવીને તું લડીશ તો જીતીશ. તો દુધેશ્વર ગયા અને ત્યાં દધીચી મુનિને વાત કરી. મુનિએ એમ કહ્યું કે હું સમાધિમાં બેસું એટલે કોઈ જાનવર બની અને મારા હાડકાં કાઢી લેજે એમ કે, અને પછી એનું વજ્ર બનાવ્યું અને વજ્ર બનાવીને એમને યુદ્ધ કર્યું, પછી એ જીતેલા. ત્યાર પછી ઇન્દ્ર રાજાએ અહીંયા પૂજા કરેલી એવો કહેવાય છે.
બરોબર છે. અને કઈ નદી કિનારે આવેલું છે?
સાબરમતી નદીના કિનારે આવેલું છે, હાંસોલ ગામના બહાર. રિવરફ્રન્ટ ડેવલપ કર્યો, પણ મંદિરો માટે એવું છે કે જે મંદિરો પબ્લિક માટેના છે ત્યાં આગળ સરકારશ્રી તરફથી કશું જ વ્યવસ્થા કરવામાં આવતી નથી. પ્રાઇવેટની રીતે લોકો પૈસા કમાવા માટે પૂજારીઓ કે બીજા ત્રીજા જે કરતા હોય કરે છે, બાકી કંઈ છે નહીં.
આ હતી વાત રિવરફ્રન્ટના વિકાસના નામે સાબરમતી નદીના તટ પર આવેલા ધાર્મિક સ્થાનો છે એનું મૂલ્ય ઝીરો કરી નાખવું, આગળ વાડાને કોટ કરી નાખવા અને નદીને મંદિરને જોડતી જે વાત છે એને પૂરી જ કરી નાખવામાં આવી. એની ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.